શહેરના ઉગત વિસ્તારની જાણીતી પંચવટી સોસાયટીના રહીશો આજકાલ એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સોસાયટીની બાજુમાં આવેલી ચક્રધર સોસાયટીના ખુલ્લા પ્લોટમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરના ગંદા પાણી ભરાઈ રહ્યા છે. આ પાણીના કારણે આખા વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના લીધે રહીશોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. સ્થાનિક રહીશો કહે છે કે તેમણે આ સમસ્યાને લઈને અગાઉ પણ શહેર મહાનગરપાલિકા, સુરત મનપામાં અનેકવાર ફરિયાદ કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. રહીશોએ માંગ કરી છે કે તાત્કાલિક ગંદા પાણીની સફાઈ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સમસ્યા ન સર્જાય એ માટે ડ્રેનેજ અને પાણીના નિસ્તરણની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. સ્થાનિક કોર્પોરેટરને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે હજુ સુધી કોઈ મેદાનમાં અવલોકન કરવા પણ આવ્યું નથી.
રશ્મિતાબેન અમરભાઈ પટેલ.
હા, ક્યાં રહેવાનું, શું સમસ્યા છે?
પંચવટી સોસાયટીમાં રહું છું. જ્યારે આ મેટ્રોનું કામ ચાલુ થયેલું છે તે- તેને ગટર લાઈન, રોડની ગટર લાઈનનું પાણી અ- અમારે ચક્રધર સોસાયટીમાં નાખેલું છે. અમે- અમે રહેવાનું અમારે પંચવટી સોસાયટીમાં, અમારી પાછળ, એક્ઝેક્ટ પાછળ છે. એ એ સોસાયટીનું પાણી, ગટર લાઈનનું પાણી આ ચ- ચક્રધર સોસાયટીમાં નાખેલું છે. એ એને લીધે અમારા પંચવટી સોસાયટીના બધા વ્યક્તિઓને નુકસાન પહોંચે છે અને આ ગટરનું પાણી એટલું વાસ આવે છે કે ખબર નહીં તમને. આવીને તમે જો, અમારે ખાવાનું પણ ખવાતું નથી અમારાથી. છોકરાઓ ત્રાસ આમ પુકારે છે. એટલે મચ્છરનો ત્રાસ, ઉંદરનો ત્રાસ, બધાનો ત્રાસ અહીંયા વધી રહ્યો છે અહીંયા આગળ.
યોગેશભાઈ નાભી. હું આંબા પંચવટી સોસાયટીમાં રહું છું અને આ ચક્રધર સોસાયટી એક ગેરકાયદેસર ચક્કર સોસાયટી છે. એમાં જીઆઈડીસી બનાવવામાં આવેલી છે. આમાં આ રેસિડન્ટ ઝોનમાં જીઆઈડીસી બનાવવામાં આવે છે અને આ મેટ્રો લીધે, આ ટ્રેનને લીધે આ અમારા અમારા ખરેખર દુઃખ ભોગવવાનો વારો આવે છે. અમારે મચ્છર મચ્છર પાકે છે. ગા- રાતના તો તમે બેસાય બી નહીં તમારા બાજુમાં. ગંધ વાસ મારે છે, એટલી દુર્ગંધ મારે છે કે કોઈ એસએમસી જોવા બી નથી આવ્યું આજ દિન સુધી.
અચ્છા, તમે કમ્પ્લેન કરેલી છે?
કંપની એકવીસ તારીખની આપેલી છે આ લોકોએ.
તો પછી શું થયું એસએમસી?
એમાં ખાલી આવીને જોઈને નીકળી ગયા છે ખાલી રાતના.
તો કેટલા સમયથી આ સમસ્યાનો ભોગ તમે સામનો કરી
આ આ તો લગભગ અમારે તો વર્ષોથી ચાલે છે એમ કરી ચાલે. આ જીઆઈડીસી ચાલે છે ને, ગેરકાયદેસર બનાવવામાં આવેલી છે. આ આમાં જીઆઈડીસી પાંડેસરા જેવું બને હાલત બની ગયેલી છે અહીંયા. અમારે તો અમારા રેસિડન્ટ ઝોનમાં આ બધામાં જીઆઈડીસી ચાલે છે અહીંયા.
આનાથી તમને બીજી શું તકલીફો છે?
અમારે રોગચાળો ફાટી નીકળ્યું છે, પોયરા માંદા પડે છે. આ પાણીનું બગ- આપણા પીવા પાણી જોડે આ ભેગું થાય છે ગટરનું પાણી આ પાછા. એમાં મચ્છરો પાકી છે ને તમે મચ્છરો જુઓ ને, રાતના બાકડા પર આવીને જુઓ, અમે બેસીએ છીએ, અમારી હાલત કેવી છે તે તમે જોયો. આ રેસિડન્ટ ઝોનમાં અમે તમને કેવું લાગે છે તે તો જો તમે આવીને એમ.